ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના મોહબ્બતપરામાં ૧,૯૫,૦૦૦ ચોરસ મીટર ગૌચર જમીન ખુલ્લી કરાવાઈ. કલેક્ટરના માર્ગદર્શનમાં 28 દબાણદારો દ્વારા દબાણ કરાયેલી જમીન પર કડક કાર્યવાહી. કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની સૂચના અને માર્ગદર્શન હેઠળ સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં અનધિકૃત દબાણો, ગૌચરની જમીન પરના દબાણો, ટ્રાફિકને અડચણ કરતા દબાણોને દૂર કરવાની કાર્યવાહી યથાવત છે. ત્યારે ગીર ગઢડા તાલુકાના મોહબ્બતપરા ગામે પણ આશરે 7 કરોડ 50 લાખની કિંમતની ૧,૯૫,૦૦૦ ચોરસ મીટર ગૌચર જમીન ખુલ્લી કરાવાઈ છે. ગીર ગઢડા તાલુકાના મોહબ્બતપરા ગામે ગ્રામ પંચાયત દ્વારા ગૌચરની જમીન ઉપર 3 દિવસ સુધી દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં 28 દબાણદારો દ્વારા દબાણ કરવામાં આવેલી કુલ ૧,૯૫,૦૦૦ ચોરસ મીટર ગૌચરની જમીન, જેની કિંમત આશરે 7 કરોડ 50 લાખ થવા જાય છે, તેવા ગ્રામ પંચાયત દ્વારા જેસીબી તેમજ ટ્રેક્ટર દ્વારા સમગ્ર જમીન ખુલ્લી કરવામાં આવી હતી. હજુ પણ આગામી સમયમાં જિલ્લાના વિવિધ સ્થળો પર દબાણ હટાવવાની કામગીરી ચાલુ રહેશે.